નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સ્મશાનના ખાનગીકરણ મુદ્દે પુષ્પા વાઘેલાએ સભામાં વિરોધ કર્યો. Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા, જેમાં કોંગ્રેસ પક્ષના વોર્ડ નંબર એકના કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ સ્મશાનના ખાનગીકરણ મુદ્દે રોષ ઠાલવ્યો અને વિરોધ નોંધાવ્યો. આ ખાનગીકરણના મુદ્દાને ભ્રષ્ટાચાર ગણાવ્યો અને ખાનગી સંસ્થાને ફાયદો કરાવનારો ગણાવ્યો. જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તે પોતાના માનીતાઓને જ આપવામાં આવ્યો છે, જેથી આ મુદ્દે ભ્રષ્ટાચાર થવાનો જ છે તેવું કોંગી કાઉન્સિલરનું કહેવું છે. તેઓના પક્ષ દ્વારા તમામ કાઉન્સિલરે આ બાબતનો વિરોધ કર્યો છે. ત્યારે આજની આ સભામાં ભારતીય જનતા પાર્ટીના પણ કાઉન્સિલરોએ આ મુદ્દે નારાજગી દર્શાવી છે.
એક મહિના પછી, છ મહિના પછી કોર્પોરેશન કેટલું ચૂકવણું કરે છે આ લોકોને, એના પછી અમે કહીશું કે આ ભ્રષ્ટાચાર કહેવાય કે આ સેવા કહેવાય.
આપના માધ્યમથી Vadodara શહેરના નગરજનોએ જોયું છે કે આ સત્તાધીશોએ સ્મશાનને પણ નથી છોડ્યું કમાવામાં, બરાબર? અને એનો તમને ઉત્તમ દાખલો આજે આપે તમામે જોયું કે આ સ્મશાનનું કામ, એકત્રીસ સ્મશાન Vadodara શહેરના, આ એકત્રીસ સ્મશાનને આ લોકોએ કોન્ટ્રાક્ટ સિસ્ટમથી ચલાવવાનું કામ ક્યાં કર્યું? તો કે સ્ટેન્ડિંગ કમિટીમાં કર્યું. સમગ્ર સભામાં તો આ લોકો લાયા જ નથી આ કામ. તો સ્ટેન્ડિંગ કમિટીના માનનીય સભાસદ શ્રી પરાક્રમસિંહ બાપુ, એમણે આમાં નારાજગી બતાવી, એમણે આમાં નારાજગી બતાવી, એમણે આને પુનર્વિચાર કરવાની માંગ કરી. એની સાથે સાથે આ Vadodara શહેરના સૌથી સિનિયર ધારાસભ્ય, જે સાત સાત આઠ આઠ ટર્મના ધારાસભ્ય છે, એમણે કમિશનરશ્રીને પરિપત્ર લખીને આ સ્મશાન બાબતે પુનઃવિચાર કરવાનો અને બંધ રાખવાનું કામ આ કીધું. એમના બીજા અન્ય સાથી કોર્પોરેટરો બી આજે બોલ્યા, પણ એક જીદ છે. આ જીદ કેવી છે? તો આ જીદ તમને ગમતા એનજીઓને કમાઈ આપવાની આ જીદ છે. તમે વિચારો કે એક સ્મશાનમાં દિવસની કેટલી બોડી આવે ને એના સાડા સાત હજાર ગણી લો, અને એ કહે છે કે દાટવાના, તો દાટવાના કેટલા પૈસા એ નક્કી કર્યું નથી. એ કહે છે છાણા ને પૂળા, તો તમે ગેસ ચિતામાં કરશો તો એની તો જરૂર નથી. એ કહે છે કે લાકડા કાપવાના મળે ચાલીસ રૂપિયા અમે આપવાના છે. હાસ્યાસ્પદ બાબત અને ખૂબ ગંભીર બાબત એ છે કે કોર્પોરેશન ચાર ઝોનમાં લાકડા કાપવાનો ઇજારો આપે છે. આ જય અંબે સેનેટરી માર્ટ છે ને, એનોય લાકડા કાપવાનો ઇજારો છે. તો તમે લાકડા કાપવાના ઇજારા કોર્પોરેશનમાંથી ચાર ઝોનમાં લાકડા કાપવાના એટલે કે આ ઝાડ મોટા થઈ ગયા હોય એને ટ્રીમિંગ કરવાના, તો તમે ટ્રીમિંગ કરવાના ઇજારા આપો છો તો એમાંથી શું તમે સ્મશાનમાં ચાલે એવા લાકડા ના કપાઈ શકીએ આપણે કે મણ લાકડા કાપવાના ચાલીસ રૂપિયા ચૂકવીએ અને એનો હિસાબ કોણ કરશે? આજે બી હું સવારમાં નિઝામપુરા સ્મશાને થઈને આવી, જે સિક્યુરિટી પહેલાં હતા એ જ સિક્યુરિટી છે. બે સ્વીપરો આવીને સફાઈ કરીને જતા રહ્યા, માણસો જે બે ચાર છે તે જ છે. એટલે આ એક મસ્ત મોટું કૌભાંડ. પૂર્વ મેયર એવું કહે છે કે આને તમે ભ્રષ્ટાચાર ના કહેશો, એટલે મેં સામે કીધું છે કે બિલ મૂકશે ને એ લોકો, કોર્પોરેશનમાં બિલ મૂકશે ને એટલે પછી આને સેવા કે આને ભ્રષ્ટાચાર એ તમે નક્કી કરજો. મેં જોયું છે કે રેન બસેરા એના ઇજારા આ લોકો પાસે હતા. ઘરે ઘરે દવા નાખવાનું જે આ બંધ કરાવી દીધું કોર્પોરેશને, એના ઇજારા માધુરી એજ્યુકેશન પાસે બી હતા. અને આ જય અંબે સેનેટરી માર્ટ છે એને તો હાલમાં બી જે ટ્રીમિંગનો ઇજારા છે, લાકડા કાપવાના ઇજારા છે, આને રેન બસેરાના બી ઇજારા લીધેલા છે.
એટલે સીધો સીધો ફાયદો પહોંચી રહ્યો છે.
તમે જુઓ, આ બધું આરોગ્યમાં જ એમના ઇજારા હતા અને આ આરોગ્યમાંથી જ એમને પાછું કામ આપવામાં આવ્યું છે. અને એવી રીતે શું જરૂર પડી? મને સ્મશાનો બાબતે એવું વિચાર આવે કે તમને એવી રીતે શું જરૂર પડી કે પૂર્વ મેયરે બચાવમાં આવવું પડ્યું? ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ કાર્યકરો છે ને એમણે દરેક સોશિયલ મીડિયામાં એક નોંધ કરી છે કે આ કામ સારામાં સારું છે અને બીજા બધા સ્મશાનોમાં જે ગેરરીતિ ચાલતી હતી એ બંધ થશે. એટલે એમણે આને અનુસંધાનમાં એની ફેવરમાં એમણે આખી નાખી નિબંધ લખી લખીને મૂક્યા છે. તો તમે મને એવું કહો કે અમારા ત્યાંનું સ્મશાન તો પૂર્વ મેયર ચલતા ચલાવતા હતા, એમનું ટ્રસ્ટ હતું, તો શું એ લોકો ત્યાં સારું કામ નહોતા કરતા? એનકેન પ્રકારે આ જે ત્રણ ચાર એજન્સી છે એ એમની માનીતી છે, એમના દેખરેખ હેઠળ છે અને ગોળ ફરીને એમનું પોતાનું જ છે બધું. એટલે આ કામ આપ્યું છે. મને આજે ભ્રષ્ટાચારનો શબ્દ મેયર ના પાડે, પૂર્વ મેયરે ના પાડી, તમે એવું ના બોલતા, મેં બોલી જ નથી. પણ જ્યારે બિલ મૂકશે ત્યાં તમે અને અમે બધાને Vadodara શહેરના લોકો નક્કી કરશે કે આને સેવા કહેવાય કે આને ભ્રષ્ટાચાર કહેવાય.